સમગ્ર ગુજરાતમાં મુસળધાર વરસાદને કારણે અનેક જગ્યાએ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો પચાસ તાલુકામાં વરસાદ વરસ્યો છે, પરંતુ ભારે વરસાદ હોવાને કારણે સૌથી વધારે ભયાનક સ્થિતિ દરિયા નજીક આવેલા જિલ્લાઓમાં જોવા મળી રહી છે, જેમાં સૌથી વધુ ખરાબ સ્થિતિ જામનગર અને દ્વારકા જિલ્લાની થઈ છે. તો બીજી તરફ માંગરોળના દરિયામાં તોફાન જોવા મળ્યું. વિશાળ બોટની ઊંચાઈ ધરાવતા મોજા કાંઠે આવતા હતા, ત્યારે ગાંડાતુર દરિયામાં ખલાસીઓ બોટ લઈને નીકળ્યા હતા, પરંતુ ખલાસીઓની બોટની ભયાનક રીતે લહેરોની થપ્પડો વાગતા આ દરિયાલાલના પ્રકોપના સામે આ બોટ આંખના પલકારામાં પાણીમાં ઊંધી થઈ ગઈ હતી, જેના કારણે બોટમાં હાજર આઠ ખલાસીઓ પાણીમાં ડૂબ્યા હતા. જોકે આ વાતની જાણ થતાં એનડીઆરએફની ટીમ પહોંચી હતી. બોટનું નામ જય ચામુંડા નામની બોટની શોધખોળ કરી હતી. ત્યારબાદ ભારે જહેમત પછી ચારનો બચાવ કરવામાં આવ્યો, પરંતુ એનડીઆરએફની ટીમ હજુ પણ બાકીના ત્રણ લોકોની શોધખોળ કરી રહી છે. હાલમાં વહીવટીતંત્ર ઘટના સ્થળે પહોંચ્યું, તે ઉપરાંત એનડીઆરએફ અને સ્થાનિક તરવૈયાઓની મદદ સાથે લાપતાની શોધ કરી રહ્યા છે. તો ઇજાગ્રસ્ત ખલાસીઓ મહારાષ્ટ્ર અને વલસાડના હોવાનું સામે આવ્યું છે. જો કે માંગરોળ બંદર પર બોટ પરત ફરતી વખતે ઘટના બની હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.